આ મારી માની છોકરા વેમિલા બૈરાએ તો ત્રાસ કર્યો, ત્રાસ. ના ના, જિંદગીમાં સુધરવાનું આ વેમિલા બૈરાએ નોમ ના લીધું સુધરવાનું. અને લગીન સુધરન તો હારું, લગીન સુધરે તો હારું. પાછા ઈવોના ભાઈ છે કા, ઈવોના ભાઈને પરણાયા હતા, ઈવોના ભાઈને પરણાયા હતા, પણ ઈવોના બૈરું વચમાં કોક શીખર હું દુઃખ હતું તે મરી ગયું. તે આ પાછા ફૂલહાર કરે છે. ઈવોના ભાઈ વેમિલા બૈરાના ભાઈ ફૂલહાર કરે છે. ના ના, ફરી લગ્ન કરે છે ફૂલહારથી. ના ના, તે હું તો બે જણા કહી દીધું, લાલિયાને કીધું ને એ વેમિલી બહેને કહી દીધું, મારા હંગાત તમે ના શોભો ભાઈ. તમારે જો જોવો હોય ઝઘડો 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 કરો, વેમાય વેમાય કરવું હોય ને મન ના શોભે ને મને જો વાતો થાય કે ઓને કે બૈડી એવી છે ને છોકરો એવો છે, વેમાય વેમાય કરે છે. આપણે એકલા હેડ્યા, હું તમે તમારી રીતે આવો, હું તો એકલો જઉં છું ભાઈ. ના ના, તમે અંગાત મારા ના શોભો, હું એકલો ગયો ને ભાઈ, ટાઈમ થાય એટલે હું નહીં આવ્યો ખાઈ પીને, મારા બીજું હું જોવા છે પણ.
આ શીખર ચેટલે રહ્યા ચેટલે રહ્યા. ના ના, મને કે હું ડેરી હતી પૈસા લઈને આવું. આ શીખર પૈસા લેવા જ્યાં બના કે ક્યાર ના ગયા, ક્યાર ના ગયા, હજુ ઘેર આયા નહીં. ના પછી કે વેમ કરો. આ વેમ ના કરું તો હું કરું? બે વીઘા ઘઉં કરું એવો માટે? ના તે વાપરતા જ નહીં. અને આ પછી મારા પિયરમાં આ પ્રસંગ હોય ને, આ મારા ભાઈનો પ્રસંગ પાછો હગ્ગા ભાઈનો, એટલે પેલું કે ફૂલહાર કરવાના. હ, પેલું બૈરું હતું જ બાપડી કેન્સલમાં મારા ભાભી જતી રહેતી, તો ના હોય તો આ બીજું ગોત્યું હોય તો વળી પાછું કરવું એ ફૂલહાર. પણ ઈવોનો પાર નહીં આવતો, ઈવોનો પાર ગોમમાંથી હોય આવવાનો, કલાકે આવશે કલાકે. પછી કે મારા માસીઓ ને બાસીઓ ને ફઈઓ ને બઈઓ ને બધા આવી જા, બધા આવી જા. પછી કે હા બીનાડી, તું જ જાણે તાણે મોડી પડે, હા તારે જ નવાઈનું કોમ હોય, મારે વાપરવું પડે ઈવોના લીધે, મારે બધાનું વાપરવું પડે. આવો એટલે નેકડે ફટફટ તૈયાર થઈ ગયું એકદમ. આજ તો જબર હાડી પહેરીએ પાછું, આમ અવડી અવડી હાડી પહેરી આજ તો.
તો આ ઘેર જવાનું મોડું થયું છે ને, એક તો ખાવાનું મોડું, પેલા ક્યાં બહેરું વળી કે હા કે શોકણ રોસો આટલી ગળા. અલા એ બંધ કર કે નકર આલે હમણાં બે ધોલવાની. એક તો ફોન વગાડું છું, બંધ કર. ખબર નહીં પડે આટલી બધી જગ્યા તો જતો હોય તો ફોન માર માર કરે છે યાર. રસ્તો છે એટલો આટલો મોટો મોટી જગ્યા છે. કોણ છે લ્યા?
એટલે ટીનિયા ઘોડા કેટલા મારે મોડું થાય છે.
અલ્યા લાલ્યા તું શું? અલ્યા હું વળી કીધું સીઓ છે ને, કીધું મને હાલ બે ધોલો મેલ્યો કે ભારતો ને વન માર માર કરે છે વળી.
ના ભાઈ, મારો ભાઈ ઉતાવળ છે, મારે મારા ચોકણ લગન છું, મારા હાળાનો ધાન તે આ દિન્યાની દિન્યા લાવ્યો, પણ હું ત્યાં જઈને પાડું પેલો હાળો એ વિચાર કરો કે કે જમાઈ કે મારા બને કે જો કે ખાલી હાથે રિક્ષામાં જઈને સારું લાગે કે
છો કણ એવું? ઓ અને ગાડી કોની લાયો એવું? હારા અને તારો તો વટ પડી જાય કણ.
એટલે તો થોડું ઘણું કરવું પડે મારે ભાઈ.
ના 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 ભાઈ, જોવો જોવો.
એ કામ કરજે, લે કે દે આપણે મારા લગ્ન છે હેડ.
હા અરે મા ભાઈ હું લેવા ઉભરાવા દે કે યાર.
એટલે હેડ કે મને ત્યોય સારું થોડું લાગે તું હેડ કે હંગાત.
અરે મારા ઘેર હવે રંધાઈ ગયો યાર.
એટલે ઘેર એમાં આખો દાડો કોમ કર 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 કરવાનું ના હોય તો હેડ હેડ માં હંગાત હેડ.
અરે તું એ પાછો તો પેલા બધો ના એ તો બરોબર, પણ ઘેર પેલો રોધી કાઢ્યો ખાવાની વાટ જોઈ રહ્યો છે.
બે જા બે જે બે ના હવે તારા તારા હારા લગ્ન હતા હું પછી નહીં આવું. ના એ કશું નહીં તો ફોન કરીને કહી દે.
હા પાછું તો એ ખરું કર્યું તને રે. હા જા.
એવું છે બે માણસ હોય તો સારું લાગે બીજું કોઈ.
ના ના એ તો વાત આજે ભાઈ બનવા તો થોડું ફરક પડે.
અલ્યા તારે આ બધો ને શું મેલ્યો છે લે બાઈક? અમારા પલ્યાને પાછા ભાઈબંધો સાજા ત્યાં બધા જોન ત્યાં મેલી જાય છે ને મારા બધાનો આટલો સોયલો હતો, મહેમાન પરુણો ના હસવાય. લાવજે થોડું એમનું મેલું. હા, મને ફાવતું નહીં પાછો. આ મારા પાછા પલ્યાન તો આજ તો ફુલહાર છે પાછા. ફુલહારમાં વળી પાછું ભાઈ પહેલી બાયડી હતી બાપડી કુદરતી મરી જઈ, અને આ વળી થોડી પગ પલ્લે ગમાડી છે કે મને ગમ હશે તે વળી હળો ને આટલો વળી મારા વળી ડબલ ખર્ચો થયો છે. અને શું કરાવવા મહેમાન પરુણો બધા આવી તો જ્યાં છે, પણ આમાં થોડા થોડા. અને આ તારી લે હવે વૈયા મારા વાઘુજી વેવૈયા દેખાય છે, આયા તો ખરા હો. રાતી ફોન કર્યો તો કે આવજો, તે અવાજ આવ્યો પણ આયા ખરા હાજરી આલી. ઓહો આવો આવો ભાઈ, અરે આવો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હવે બરોબર બરોબર.
બહુ દૂર જવા દો.
ના ના, આજ તો બધા મારા મહેમાન પરુણો ચાલુ ચાલુ જ રાખી દો.
હા
તમે કોણી લાવો. હા બેહો.
હા હા થાકી ગયો. હે પ્રભુ.
હા હા વાઘુજી, આજ તો હળા મળા છે થોડી
હમ આરામમાં રહેવાનું.
મારા પલ્યાને પછી મૂકો આટલું વળી જોયું છે. પેલા કરશનભાઈ મોરભાઈ થયા છે વળી, કરશનજી મારે એ વળી ઓય ત્યાં ચાર એક પાંચ કિલોમીટર છે, એટલું જ છે, એટલું જ છે.
હા હા ઓ કેટલું આગું છે તે અહીંથી? એટલું જ છે? હા તે કશું વાંધો હાલો ને પછી જો સાધન બાધનની વ્યવસ્થા બી.
બધી બધી કરેલી છે. જો પેલા ટેમ્પો પડ્યો છે, જેને જો મફાવા એમાં બહાર દેવાના છે, બરોબર?
હા હા સર, હા બરોબર, હા બરોબર ખરું.
શું કીધું? અમારે હવે બધા આવી જાય ગામનો ને અમારે મેલ્લાનો અમારે થોડો જે બાકી હોય પણ કહું છું મારા છોડીને મારા સમય
આવો આવો. ઈવાનો તો નોમ લેહો જ નહીં મારા આગળ, ઈવાનું બેનું નોમ લેશો જ નહીં, મને કંટાળો આવે છે. હા આવા કયો ને નાટક જ છો તો નાટકમાંથી ઊંચા આવતો નહીં.
તેમ હું થયું વળી?
બે બે શી શેવા લક્ષણો છે ભેગું. અરે વેમાં વેમાં તમારે થોડી વેમ કર કરે છે, ઝઘડા કર. હવે ઘાટ મુલે આવો તો માથું આબરું જાય કે લડીઓ કરવું પડે પછી.
પણ આવા સમય તો કે ઝડપી અડવું હતું તો ભલા આપણે બધા એ અમારે પલ્યાને બાયડીને હંગાતી પાછું બેહવાનું પાછું હંગાતી રહેતો.
અને શું
અને આ અમારા પેલા બધા જે આયા નહીં ને, એટલે અલગ અલગ મુહૂર્ત પર જતું રહે.
હો જોને હા
હજુ બાર વાગ્યાનું મુહૂર્ત છે મારે, બાર વાગ્યાનું મુહૂર્ત છે.
હા એ તો પોકી દેશો આવું
હા અલે એ અલે આ છોકરા તમે શેમ આમ પેલું થોડો હરખો મેલો કે બાઈક?
હા મેડમ, હા પેલો મેલ દો હેડો.
હા, અને આ જે હોય એને કહી દો ને કે હવે ઝોનમાં તૈયાર તો જલ્દી હો. હું કીધું વેળા જતા હડો પાલો એટલે પછી વેળા જતા પોકે મુહૂર્ત પછી જતું ના રહું છું.
હા હા, હવ શાંતિ છે.
હું છે બીજું કયો? બસ તાણે
હા બાબા, સાડા અગિયાર વાગી ગયા પણ આ માણસ દેખાય, માણસ દેખાય. હું તો વળી હુઈએ જ લઉં, એક ઊંઘે કાઢી લીધી, પણ આ માણસનો કોઈ હતો પતો નહીં. પછી કે વેમ કરો વેમ, ના ના વેમ ના કરી. વન તો છે ને ઘરમાં ખોડ્યા હોય ને એકવાર તો ખબર પડી જાય, ખબર પડી જાય. કંટાળ્યું હું તો. મારા બાપા તો બાપડા ઊંચા નેતા થતા હતા, મારી છોકરી તો હજુ આવી. આ વળી વળી કોઈ વ્યાજવાળા હું લેવા આયા, કોઈ હપ્તાવાળા આયા કો? ઓ તારી,
હા વો પછી હું નીકળી
આ હું આ બધા નાટકો,
હનુ.
આ નાટકો બધા ગાડું બારું લઈને હો દેખાવા કરવા છે ને કોઈ તમારે તો બહાર.
અચ્છા, પણ આપણે આપણો તારા ભાઈનો લગ્ન છે તે.
તે ભાઈનો લગાડે તો મારા બાપે નહીં કીધું કે ગાડું લઈને આવો, આ લાદી લઈને જવાનું હોય આપણે મને
અરે લાડી ને ગાડી હંગાત તને ખબર છે નહીં પડતી, પણ આમ આમ
ના પાડી ના, એટલે આ ગાડું બાડું કોઈ લેવાનું થતું નહીં. દેખાવા જબ્બર કરવા હોય બધા મહેમાન પરુણો એટલે બતાવે દે હો.
પણ એ કાં એમ કરવાના આવે છે? હું તારા માટે તારા
ના નહીં પાડી નહીં, મારે તો ચાલતી આયે, હું ચાલતી આયે, આમાં તો કોઈ ગાડી ઘોડા.
અલ્યા તારા ભાઈનો લગ્ન છે.
એ લાલા એક તો ભાઈ મોડું થવા પડતું.
ઓ આ ટાવરિયું શું કરે? ટાવરિયું ઓય અંદર
એ ભાઈ બંધ થાય આ હંગાત મેં કીધું કે ભાઈનો લગ્ન છે, તારા ભાઈનો લગ્ન.
ટીનાભાઈ, અમાર તો સાદાઈથી ફુલાર કરવા એટલે આપણે કોઈ જરૂર નહીં હો તમારે.
હા ભાભી, મને
ના હો, આમાં તો અમે હેડતા જતા રહીશું.
પણ ભાભી આ તો મારા ભાઈબંધ અંગાથી આવવું પડે મારે.
પડતી
હમણાં હખડા રહેજો હવે, ખબર હે ભાઈબંધો ચમ લેવા. હા ના ના તો મોટા ઉપર હરવન ફરવા થાય, નાટકો કરવા થાય કા?
મારી વાત પર પોસ્ટ માણસ આપણે તો જઈએ બે જણા તો હાલા
પોચ મોણા નહીં તો તો જબ્બર મોણા આવવાના, એટલે દેખાવા કરવાની જરૂર નહીં. ટીનાભાઈ ગાડી લઈને જજો હતી.
ચમ
તમને કીધું એમ કરો, ચમ ને મમ ને પમ કર્યા વગર હોયથી
ગાડી તો શું મારી છે,
ઈ કુડી લાયો આ આ લે બિનિયન ફિનિયન ટીનિયો જે હોય.
બે દિન્યાની
પણ ગાડી હારી લાગે કે તમારે હારી છે?
અલા ભાઈ, તમારે કીધું એટલું કરો કે તમે બધા મને શીખવાડો હારું, અમે નહીં હારું લગાડવું.
હા, પિયરમાં પિયરમાં જે સારું લાગે.
આમાં પિયરમાં બધા ખબર હશે જમાઈ કેવા. હા
પણ આપણે તું તું આગળ બે, બસ તું આગળ બે.
ના નહીં પાડી એકવાર, પણ ના નહીં પાડતી એકવાર ખબર નહીં પડતી. ના પાડી તો ગાડી નહીં લેવી.
અરે એન્ટ્રી જોરદાર પર છે.
બધા એન્ટ્રો ને ફેન્ટ્રો હમણાં પાડી દે. એન્ટ્રી પાડવી હો એમ કોકો એન્ટ્રો પાડવો, એન્ટ્રો મોટા જમાઈ થયા તે એન્ટ્રો, કોઈ એન્ટ્રો પાડવાની જરૂર નહીં.
પણ ઈ કઈ છો અલે તારા પિયર
આપણે કોઈ મોટા નહીં, પેલા મોટા સુપરસ્ટાર. હા એન્ટ્રી પાડવી એટલે બધા જોવા કા આમ જોવા કા
પણ મને હારી ફેમિલી હું તારા માટે લઈને આવું છું.
મારે કોઈ જરૂર નહીં, મારા માટે ખાલી કહેવાનું નોમનું, મારું તો નોમ.
અલ્યા પણ તારા ભાઈનો ફૂલ હાર છે.
ઈ હું અમારા બાપાએ ગાડીઓ કરી બે જજો જો જગ્યા મળે તો. ના ના
લઈ જા લે ટીણિયા, લઈ જજે દિન્યાન જઈને આ ગાડી આલી લઈ જજે, તું લઈ જજે, લઈ જા, લઈ જા.
હમ
નહીં જવા જવું એ લઈ જા.
આ ડખા ના એક તો તારો હું.
અને કેટલા વાગે? સાડા અગિયાર વાગે અમારા બાપા ત્યારે રાહ રાહ જોતા હશે.
તો એટલા માટે તો ગાડી લઈને આવ્યો તો.
કોઈ જરૂર નહીં ગાડી એટલા માટે.
અરે મને સગન બસ તારા કદી જિંદગી વેમ જ ના જો.
હા ના હેડો હેડતા
હું તારા માટે કોઈને દેખાડવા નહીં લાવ્યો. લે ટીણિયા, લઈ જા, લઈ જા આ ગાડી ટીણિયાને આલ દે.
પકડો છે આવી.
એને હેન્ડબ્રેક ઉતારજે બેટા.
નહીં આવડતી હોય
અત્યારે હું પેલા પાંચથી લઈને આવું.
કોને કીધું તું? અને આ લોબડાને તો મારી હોમે લાવો નહીં, આ તો મને ગમતો જ નહીં. એના રવાડે તો હેડે
તારા છો કોઈને ગમાડ ગમાડવાનું, મને ગમાડવાનો છે.
બરાબર. હેડો, એ તો કપડા જોતી હતી હું. લડો બરાબર હે.
અને સાવી બૈરા પણ મારા પણ વાલી આ ઘરની સાવી
એ જોરાવશે કે એ પાછું દેખાય તો કે હો ચાવી રાખે, એ પાછું દેખાવ ના થાય કે.
જો આજે વેમ મને છગન કરી લે
હેડો પૈસા લા ના એ તમારું કઈ રાખવા હોય લાવો, એ હું રાખો.
લે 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 તારા પાંડા.
પાછા તમે તો મોટા ઉપર આમ ખીચામાંથી કાઢી કાઢીને આમ બતાવો કપા.
અરે ઈ મોય વેમ
હેડો
મો ઉપર તો તારા માટે તારા ભાઈનો
હેડો, હવે લપ નહીં કરવી મારે કોઈ. ઓમ મરો કે તમારી ઠાઠડી બોધું ઓમથી જવાનું
હેડ હેડ એ પેલો ટીણીઓ આગળ, એ ટીણીઓ આગળ છે એ જાય.
નહીં તમને વળાવવાના કોઈ. હેડો કી
મારે માને જો કે જિંદગીમાં આમાં આ ફેમિલીનો કદાચ એમ ના જાય કદી.
ઓહો, અરે અગિયાર વાગી ગયા ને હજી તો ના ઘટે નહીં બોલો. ના ના હવે આવું ના ચાલે. આ તો હારું ટાઢું આપતું હતું બી હોત ટાઢો છે નાખો અને બે વયે ટાઢો છે. અને આટલું હારા અગિયાર વાગ્યા છે કોઈ ને કરવાનું નામ લેતો નહીં હજી. બૂમ પાડું તો હું જવું એ ખરું, નિકોમ જઈને બેસી જવું કા.
હા
આવો બે હમ આવો.
વાઘુજી, હવે કમ્પ્લીટ છોકરો તૈયાર થઈ ગયો છે, પણ કહું છું મારે છોડીને જમાઈ છે ને જલ્દી ના બોલાવો કેટલા પછી પણ
મારા નિવણ કોઈ લેવડ દેવડ છે નહીં, એ જુદો રહે છે ને હું એ જુદો રહું છું. ખબરો હું તો જુદો રહું છું, આપણામાં રહું છું એકલો.
એ તો સુધારો, પણ એમનો મતલબ ફોન કરો હેડજો.
ના ના તમે તમારી રીતે ફોન કરો, મને એને હવે વિશે પૂછશો જ ના. જુઓ આવો અમે એકલો હરા અગિયાર વાગ્યા પછી આને કરવાનું છે.
હા આ વળી મારો છોકરો કે છે મારે બુના આવે એટલે નીકળી કે છે. એ વળી એ વાત જોઈ રહ્યો છે કે છે ના કે છે બાપા બુનનું બોલાવો, બિનલનું બોલાવો, બુનનું બોલાવો.
અરે લડ્યા હશે ને તો બાર પાછો વળી ગયો હતું.
હા હા રણ મૂકો, ગમે તે પણ ફોન કરો હેડજો જલ્દી હેડો.
ઓ ભાઈ વાંધો એવું આને હું વળી નાટક બધો યાર. હરા અગિયાર વાગ્યા નહીં, ઓને આવવું હોય તો આવે, ના આવવું હોય તો કશું વાંધો નહીં. હું આવ્યો છું કા.
તાણ વળી હું આવું આ એ વેમીલા વેમીલું બૈરું છે ને, એ કોક ના કોક બોનું કાઢીને ઝઘડો થયો છે, વેમ કર્યો છે અને બેસી ગયો છે ઘેર, નીકળ્યો જ નહીં હોય ઘેરથી. તાણ હું હા હા
હેડો
હેડું જ છું તાણે, હેડું આમથી
હેડો. તે કીધું તું કે પેલી ગાડી લઈને આવ્યો તો તને શું વાંધો હતો?
કોઈ જરૂર નહીં ગાડી બાડી, હેડતા જઈએ ને હેડતા હેડો, કોઈ ઉતાવળ નહીં, કોઈ ઉતાવળ નહીં.
અલ્યા પણ ચોકણ મોડું થાય.
હા, કોઈ ઉતાવળ. મારા બાપા એ તો રાહ જોશી મારી.
અલ્યા પણ તારા ભાઈને ચોકણ ફૂલ હાર કરવાનું બાયડી લેવા જવાનું છે.
તે હું આમાં મારા મંત્ર ફંત્ર જ છે અર્જુન,
મેં એટલા માટે તો હું પેલા મંત્રીની ગાડી લઈને આવ્યો ડેરીમાંથી. કોનો ફોન આવે છે પાછો?
ઈ તો કોઈ દાડો બંધ જ ના રહે. પીકર કરો, પીકર પીકર કરો એમ કીધું.
હલો,
કોનો ફોન? આ પીકર કરજો,
શાંતિ રસકે પણ. હલો,
પીકર કરો કે એમ કહું કોણ?
લે હા ભાઈ. હલો,
અરે કેટલા સોને તમે હાડો કે પણ તમારો કોઈ ઠેકાણો છે કે નહીં?
હા પર તારો બાપ છે, કોઈ નહીં. હા
અલ્યા લડ્યા વગર હડો કે હડો, આમ જલ્દી હડો. આમ તમારે તો કજ્યા જ્યાં કે ના જ્યાં, આ પલ્લ્યો મોની ઘરમાં ની નીકળતો નહીં કે મારી બુન આવે એટલે કે હેડે.
એ આયા આયા, પાંચ દસ મિનિટમાં આયા બાપા, હેડો.
હળો જોન ઊભી રહી છે.
હા હા બાપા, હા
મારી હું હરી તારા બાપનો ફોન આવી મેં એમ કરવાનું
હેડો. છોના મોના હું કહું ના હોય તો રિક્ષા કરી લો કે મોડું થાય.
બોલતી જ ના, સાધનની વાત જ ના કરતી. તને પાંચ રૂપિયાની ટિકિટની બસમાં તને હવે ના બિહારું.
હારું હેડો.
હું નતો લઈને આવ્યો. અરે હા હરી વેમી લે તારે મને શું કરું, તી તો લોહી પી જઈ આખો દાડો બસ વેમ વેમ. હું હરખીથી ગાડી લઈને આવ્યો પણ મારી હારી
હા હા આ વેમીલા બૈરાની વાટ જોઈને બેઠો છે બોલો. માની છગન અલ્યા ઈમો ને ઈમો એ ભાઈ ઓઢો મરશે, એનો ભાઈ ઓઢો મરશે. વેમીલું બૈરું છક લડીને છો એ માની છોણ ફરતો એ કોમ જતું ને કોમ જતું હ.
એ ભાઈ હા હા, છોડીને વાત થઈ મારે કે આવે છે કે અમે આવીએ છીએ કે બે જણો.
આવું છે
હોવા દે કોક લડતો તો મેં તે કે અમે પોકે પોકે કે.
એ આખો દાડો લડ લડ કરે છે, બીજું શું કહેવાનું કયો તાણ પછી.
અરે પણ મારા પેલો નહીં અડતો નહીં કે છે મારે, કે છે મારે બુન આવે તાણે કે છે હું કે ઘરમાં નીકળો.
હા તો
કીધું તું તમને તું કીધું
અલે આ લ્યો આ હડો, લે હડો, હું ખટકો કરો હટજો કે જલ્દી આવો હડો.
ગાડી વાળું ના જોવું હોય તો દેખાવમાંથી ઊંચા નહીં આવતા, દેખાવમાંથી. કઈડોજી તો બહુ વહેલા આવી છે. હા ને તમારે સારું બતાવાય.
ગયરો ગયરો કને કીધું વાપરું છું બધું હું.
બંધ થાક. આમ થોડું મોડું થઈ ગયું, હું આવવા નતું.
તમે શાણ આવ્યા બાબા? તમે તમને કહું છું, શાણ આવ્યા તા?
હું છે પોકળિયા પર આવ્યો બેહીન
મારા રહી ને આ નાટક કરવા વાળી. હું ગાડી લઈ આવ્યો પેલા ડેરીના મંત્રીની, તેમ કહો બે જણો ફટ લઈને પોકે કોઈ એની ભાઈનો ફૂલહાર હતી. ના એ ઓમ છે ને ઢેકણો છે ને એ પૂંછડું છે ને, અને એની એની વાતોમાં લડાઈ કરે.
તો આગો જઈને બેસી લેવા અહીંથી મારા પાસેથી ઊભો થાય ત્યાં બેસ નહીં જઈ. હેટ ઓય શાંતિ રાખ, ખુરશી લઈને જતા બે મારા મારા આગો બેસ.
પણ હોય તો શાંતિ રાખો,
આઈ
મહેમાન ગતિ આ ઈકન તો થોડી શાંતિ રાખો.
શાંતિ હું રાખવાની? તાણ હું તાણ હું તમે વ્યવહાર ના હાચવી કો, માર તો વ્યવહાર હાસવા પડે કા? ના ના, અને તમારા બૈરા વગર કોઈ ચાલતું જ નહીં તારો. તાણ હું
હું કરું, હું શું કરું? આખો દાડો બસ એમ હું આવી જાઉં તો એમ આમ જોઈ તને બસ તમારે જ કરવાનું છે બધું. કંટાળી ગયો છું હું કહું તમારાથી ને આ વેમિલા બહેરાથી. હું બૂટ આ સંપલ પહેરીને, અમારા હાળાનો ફૂલહાર છે તો સંપલ પહેરીને આવ્યો. બોલો તે તાર બોલો.
સમય આવો આવો હો.
હા હા
હા બે હવે તૈયાર થાય છે. હા, ચિંતા નહીં હો. હા, તૈયાર થઈ ગયો છે, અમે પછી નીકળવું છું.
હા, તે હા તો થોડું મોડું થઈ જતું કે
હા હા, ઝડપી બે ભાઈ, હવે પાંચ મિનિટ જ ખમી કહો, પછી આપણે બધી ગાડીઓ લઈને નીકળવાનું તો ઝોન લઈ.
ના
હા હા સુલતાનભાઈ મજા?
હા હા
હા, મારા ભાઈ તો છે એવો તૈયાર થયો કે ફોટો એક જ પાડ્યો
અલે ચો હેડી બેટા પાછી?
ભાઈ જોડે એક ફોટો પડાવ કે
એટલે આ ફોટા બોટા રવા દો, હવે હેડવાન કરો.
એક એક પાડો તો હું ફોન લઈને આવી એવો જોડે.
એટલે આ ફોટા વાળા લોહી પી જાય છે, હેડતા નહીં. એટલે શું કરો છો? લે છોકરા, પેલા પલ્લેને તૈયાર કરો કે
એ રહ્યા ને મારે રમેશ ને સીન બધા કરે એ ફોટા
શું કરે? ફોટા પડાવે છે? અજ્યા હું આ ફોટા વાળો જલ્દી બહાર નહીં લાવો.
કળા બાઈક ઉપર ને. હા, હા.
અલ્યા એ આ તારા હારા તૈયાર કર કે હું બેઠો છું ઘરગો ઘડિયા.
મારે શું તૈયાર કરવાનું છે?
તાણ આ હાડા બાર વાગ્યા, લે હાડા બાર વાગ્યા કેટલા વાગે બસ જોન લઈને જવાનું થયો?
કરશે તો ગામના છોકરા અરે હારા બાર વાગે મુહૂર્ત પ્રમાણે કાઢશી. તમે કા બોકા કરો છો?
કોઈ ઠેકોણો જ નહીં.
આપણે તમારો ફોન લાવજો, ફોન લાવજો, લાવો કે ફોટો પાડવા મારા ભાઈ જોડે છે કે ચેવા ભાઈ પેન્ટ ફીટ ફીટ પહેરા ને કોક વાગ્યું.
હા શું કરું સર? પણ હું કરવું લઈ જા.
ઉભા રહો, હું ખીચો ઉભા રહો કીધું ને એકવાર, કોક વાગ્યું મને ખીચામાં.
અલ્યા હું વાજ્યું પણ
એ હવે તો સર
પેલો બાપો બેઠા છે બાજુ, ખબર નહીં પડ
હાય બા, હું તો લૂંટાઈ જી.
હું છું પણ
એ લડશો નહીં કઈ અવસરમાં આયા છો અવસરમાં.
બાપા, ઓ બાપા, વીંટી ફીંટી જોજો, મન તો ના થાવ હું
તારી મોન હા ઉપર બંધ થા તો બંધ
એ શાંતિ રાખ,
હવે. આ જોજો બાપા, જેવી ચમકો વીંટી આવી તો ભાઈ બાપ મને કોઈ દાડા વીંટી નહીં હલાઈ. મારી તો જિંદગી બગાડી.
બંધ કર કે બંધ કર કે પેલો અવસર ભેરાય કોકનો હું કા આવતો હારો.
ઓ માસી ભાઈ,
બંધ કર. અલ્યા આ મારું પેન્ટ નહીં ભરચાનું છે.
મારા બાપાએ તો મને એવો મોનો
અલ્યા પેલું અલ્યા કોનો અવસર ફેરાવ છે તમે બંધ કરાય ને તું.
થોડી
હા લડવો તો ઘેર હતો થારો.
વીંટી મને તો આવતી નહીં કે કુના બાપની.
અલે નહીં હાર કે મને મને કે મને કે મને કે તું શાંતિ શાંતિ રાખ કે તારે માનો આવ.
હેડો એ
બાપા,
હેડો,
હા હા આવ લેડો.
ઓ બાપા, મારી જિંદગી બગાડી તમે તો. આ વેન્ટીન બેન્ટી બધી, આ વેન્ટીન બેન્ટી જોજો, પેન્ટ મોરા.
હું તે બેટા હેડો પેલો. અલ્યા એ
અરે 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 અરે,
બંધ મારી વાત બંધ મોકો.
અલ્યા માનો હારો
અલ્યા બેટા હેડો કે
આ પેન્ટ મારું નહીં અને મને
જુઠ્ઠું બંધ કરો, બંધ કરો. જાણા પકડાવો તાણા આવું જ કહો બાપા.
હું થયું પણ?
આ ભરત્યાનું પેન્ટ
આ દેખાતું નહીં, જિંદગી બગાડી મારી આની જોડે પરણાઈ તો તમે.
અલ્યા તમે હું કા લડો છો? અલ્યા મારા પેલો છોકરો તૈયાર થઈને બેઠો છે ને.
આ નહીં દેખાતું આ વિંટી પિંટી? જેમ મારા માટે તો કોઈ દિવસ નહીં. ના વિંટી કોની આ વિંટી બાપા?
એ ભાઈ એ કોમ કરજો, આ તમારો વસ્તાર લઈ જજો, મારે છોડીને લઈ જાઓ, મારે નહીં કોઈનો જન્મ લઈ જાઓ. નીકળો,
આ કોની વિંટી આ બાપા?
અલે નહીં પણ મારી આ ભરત્યાનું પેન્ટ
ઊભા થો. એ આ રસ્તો દેખાય છે?
હાય રામ ભગવાન,
એ ભગવાન, પછી જો મારા હાલ નહીં, તમે જો સમય ઘેર જતા રહો. જો મારે તો છોકરો પેણ છે.
કોની આ કોની
હેડો હેડો હેડો
હેડ જો
વિંટી?
હેડો હેડજો,
પણ હું કરું પણ કે કહું તો ભરત્યાનું
આગળ હેડો, આગળ હેડો,
મેં કરજો, મારે ખોટું કોણ.
પેન્ટ.
હેડો આવજો. અરે યાર હું ના પાડું, તમે હંગાત આવશો ને આબરૂ કાઢવા મારી પણ હાલો રોલો છે બે બે.
હા શાંતિ જતા રહો. મારા મારા સોનનું લઈ જાઉં છોડો. તમે તો મારા છોકરાનો મારા તમારા તો જે હોપળો કે મારા પેલા છોકરાને હાસવો. આ પેલા છોકરો તૈયાર થયો છે.
ના ના, તમારે હાચું તો કરાવવું જ પડશે. કોની વેટી છે?
અલે પણ હું કહું છું
આ ઢબ દઈ ઢીબો દઈ દીધો વાંક તમારો, ધબ દઈ ઢીબો દઈ દીધો.
અલે ભરત્યાનું પેન્ટ છે, મહિને શિકન હુકા લાયો છે, મને ખબર.
ભરત્યો ને ભરત્યો જો તેલ પીવા ને તમારી એ તેલ પીવા જવું.
મને ખબર નહીં પડતી યાર, મને ખબર નહીં પડતી. ઊભી રાખ, ઊભી રાખ. કોકનો અવસર બગાડવા હુકા આવો છો, ઘેર પડી રહેતો હોય તો તાને
તમારા લીધે જ મારા ભાઈનો અવસરમાં હું ના રહી.
તાને
પણ આ હું આ બાપા આ ભરતિયાનું પેન્ટ હતું અને પહેરી લાવ્યો છે, મોંથી મારા ગુજામાંથી વેટી નીકળી. એટલે આ કહે છે કે કોણ આવે? નહીં હું બાપા લાવ્યો કોઈ
હું કોઈ જાણું નહીં, કુની વીટીએ કેવું પડશે. આ ભરત્યો જો તેલ પીવા, હાચે હાચું કેજો, નકર નહીં હારા વાત આવે.
હવે તમારા બોલી બોલી ગોગળા એવા એમ્પ્લીફાયર જેવા થઈ ગયા છે. ના ના, અરે જો શાંતિથી ઉપર અહીંથી ઘેર ભેગો થઈ જાઓ, હજી મોઢું ના બતાવતો. ના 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 ના, જો જો ઝઘડા લોકોના અવસર ઘર ના બગાડવા છે.
લેજી.
હા હા, તમારા દીકરા પછી કે વેપ કરો વેપ.
બસ પાંચસો રૂપિયા મારે મારા હાળાના મારા હારાનું હાથ ગયણું કઈ નાખ.
એ તો આવું કર્યું છે.
હા, હારું બતાવશો હવે, હારું બતાવશો.
બસ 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 કર કમવાની. હરીભાઈ મહેમાન કર મહેમાન.
જિંદગી બગાડી મારી.
ખરેખર મારો બેટો કોકના અવસરમાં જોઈએ ને તોય એકના અવસર બગાડીને આવશે. સુખ શાંતિ અવસર પૂરો કરતો નહીં. નાના અને કોકના કોક બોલે ઝઘડા થઈ જ જાય છે તો શું કરે માની શકન. આ વેમીલું બૈરું જોયું, વેટી ગુદામાંથી મળી બચ્ચાનું પેન્ટ પહેલા આવ્યો લાલ્યો. એમાં તો ત્યાં વેમ વેમ કરી કરીને તો ઝઘડા કરાય, મને વેવાઈએ કાઢી મેં જો તમારો વસ્તા લઈ ગયો અહીંથી. એટલે આવું કામકાજ છે ભાઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. નહીં જવું મારે.